HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી. સાબરકાંઠા ખેડબ્રહ્મા ટ્રેક્ટર ચાલકે સ્ટેરીંગ પરનો કાબુ ગુમાવતા એક સાથે ત્રણ વીજપોલ ધરાશાયી. સમગ્ર ઘટના ખેડબ્રહ્માના વાસણા રોડ પર બની. ચાલુ વીજ લાઇનના ત્રણ વીજપોલ ધરાશાયી થતા વીજ પુરવઠો ખોરવાયો. ટ્રેક્ટર ચાલકે ત્રણ વીજપોલ અડફેટે લેતા અફરાતફરી સર્જાઈ. તાત્કાલિક ખેડબ્રહ્મા યુજીવીસીએલ વિભાગ ઘટના સ્થળે. લોકો તેમજ વાહન ચાલકોની અવરજવર સમયે ઘટના બનતા લોકોના જીવ તાળવે ચોટ્યા. રિક્ષા ચાલક પસાર થતા ડ્રાઈવરને નાની મોટી ઈજાઓ પહોંચી, સદનસીબે મોટી જાનહાની ટળી. ભર ઉનાળે વીજપોલ ધરાશાયી થતા આજુબાજુના ગામનો વીજ પુરવઠો ખોરવાતા ભારે હાલાકી. સ્થાનિક લોકોએ ટ્રેક્ટર ચાલક સામે વ્યક્ત કર્યો ભારે રોષ. યુજીવીસીએલ વિભાગે ટ્રેક્ટર ચાલકની સામે કાર્યવાહી કરવા તજવીજ હાથ ધરી. અતુલ પરમાર, HIMMATNAGAR KHABAR ન્યૂઝ, રમેશ સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે હિંમતનગર ખબર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં.